નમસ્કાર મિત્રો, બજાર ભાવ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે તારીખ 26/12/2024, વાર ગુરુવાર છે મિત્રો. અને લાલ કાંદાની આવક આજે લેવામાં આવી હતી મિત્રો. અને લાલ કાંદામાં આપણને આજે 70,000 કટ્ટાની આવક જોવા મળી છે અને તેમના કારણે ભાવ પણ સરસ મજાના જોવા મળી રહ્યા છે મિત્રો. જો તમે અમારી બજાર ભાવ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તે પહેલાં મિત્રો, હવામાન ખાતાની આગાહી છે, 26, 27 ને 28ના રોજ માવઠાની આગાહી છે. તો મિત્રો, થોડુંક ધ્યાન રાખજો, તમારી મોલાતમાં થોડુંક જરૂરથી ધ્યાન આપજો. વાદળછાયું વાતાવરણ છે, તેમના કારણે તેમાં રોગચાળો આવી શકે છે, તો થોડુંક તમે કાળજી રાખજો મિત્રો. ચાલો તો મિત્રો, આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું મિત્રો.
51 રૂપિયા 351 રૂપિયા બલભાઈ 351 51 રૂપિયા 351 51 52 52 રૂપિયા બલભાઈ 352 62 62 રૂપિયા 312 બાર 12 રૂપિયા બલભાઈ 362 62 રૂપિયા 362 62 રૂપિયા બલભાઈ 3 62 62 રૂપિયા બલભાઈ 64 5 60 67 68 69 70 71 72 73 74 74 74 રૂપિયા 375 76 78 78 79 80 81 મોઢે ના પડજો 82 83 83 રૂપિયા 383 83 રૂપિયા 3 83 84 85 86 70 88 88 રૂપિયા 388 88 રૂપિયા 388
52, 52. 61, 61, 61, 61. પાછળથી લાવજો ભાઈ. 63, 63. 192. 75. ઉભા રહો, વાહેથી આવી જાવજો. થેલી આવે છે, થેલી છે. 85. સુપર માલ છે.
નાખો જાઓ રૂપિયો, આમાં નાખો રૂપિયો, નાખો જાઓ રૂપિયો આમાં.
88 રૂપિયા 388 રૂપિયા બલભાઈ 388
બધા
આયા કે
ત્રણ વાર તુષાર.
388 રૂપિયાનો ભાવ છે મિત્રો,
અબ્બાસ, મને ખબર હોય ક્યાં ફીફા ખાંડવાના છે.
388.
12 18 19 22 મના કરના ભાઈ 23 24 25 26 27 327 28 32 ગુજરાતી છે 35 36 38 40 42 43 44 48 48 રૂપિયા 348 48 રૂપિયા 3 48 49 52 53 54 54 રૂપિયા 354 54 રૂપિયા 55 56 58 58 રૂપિયા 358 59 60 રૂપિયા 360 ત્રણ વાર મનાર 360
એક મિનિટ સાહેબ, ઉભા રહેજો, થેલી આવવા દો સાહેબ. થેલી આવવા દો સાહેબ. એક એક મિનિટ, એક એક મિનિટ સારું છે ભાઈ.
360 રૂપિયાનો ભાવ છે મિત્રો આનો, 360 રૂપિયા.
40 42 43 43 રૂપિયા 343 44 45 46 47 48 48 રૂપિયા 348 48 રૂપિયા 348 49 49 રૂપિયા 50 50 રૂપિયા 3 50 51 52 53 53 રૂપિયા ત્રણ વાર કેવો છે 353 353 રૂપિયા
353 રૂપિયાનો ભાવ છે આનો, 353 રૂપિયા. મિત્રો, તો આપણને આજે લાલ કાંદામાં સારી એવી તેજી જોવા મળી રહી છે. આપણે અત્યારે લાઈવ બજાર ભાવ જોઈ રહ્યા છીએ અને આજે આવક ઓછી થઈ છે, તેમના કારણે આપણને સારી એવી તેજી જોવા મળી રહી છે લાલ કાંદામાં. ચાલો તો મિત્રો, આપણે લાઈવ બજાર ભાવ જોવાનું શરૂ રાખશું.
51 રૂપિયા બલભાઈ 352 53 54 55 58 59 60 51 5 6 100 5 70 70 રૂપિયા 370 70 રૂપિયા બલભાઈ 3 70 71 72 78 79 81 82 89 90 91 91 રૂપિયા 392 93 54 95 99 400 1 2 3 4 5 6 9 11 12 18 19 22 23 24 24 રૂપિયા 424 24 રૂપિયા બલભાઈ 424 24 રૂપિયા 424.
સુપર છે ભાઈ,
હા હા ના પડી શેર નહીં જોવે એમ થોડું એમાં કહેવાય શેર નહીં જોવે.
સારું છે ભાઈ.
બાપુ, રૂપિયો રૂપિયો જ બોલ્યો પણ.
મારો તો કઈ છે જ નહીં. જેના હોય એના.
પેલો કે 24.
સારું છે ભાઈ.
80 રૂપિયા ત્રણ 80, 80 રૂપિયા બોલભાઈ, 380, 81 કોનામાં? રાજમાં 85, 85, 84, 85, 86, 89, 90, 400, 400 રૂપિયા, 400, 401, 1 રૂપિયા બોલભાઈ, 401, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 વિપુલભાઈ, 10,000, 9 રૂપિયા, 409, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 416, 16 રૂપિયા, 4 16, ત્રણ વાર પિરામિડ, 416.
સારું છે ભાઈ. 416 પિરામિડ.
41, 42, 43, 44, 44 રૂપિયા, ત્રણ વાર નવરંગ, 3 44, 350 50 રૂપિયા બલભાઈ, 3 50 50 રૂપિયા બલભાઈ, 80, 82, 90, 92, 99, 400, 1, 2, 3, 4, 9, 11, 12, 18, 19, 19 રૂપિયા, 4 19, 19 રૂપિયા બલભાઈ, 400 19, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 32, 38, 40, 40 રૂપિયા, 440, 40 રૂપિયા બલભાઈ, 4 40, 41, 42, 43, 44, 48, 50, 50 રૂપિયા, 4 50, 51, 52, 53, 54, 58, 59, 60, 1, 12, 13, 100, 5, 70, 70 રૂપિયા, 470, 70 રૂપિયા, 4 70, 70, 71, 71 રૂપિયા બલભાઈ, 471, 72, 73, 74, 75, 75, 76, 2, 79, 81, 81 રૂપિયા, 4 81, ત્રણ વાર પીબી, 4 81,
58 ચાલે. એક નંબર હો. 51. એ ખરખું તમ તારે નીકળશે. એ ખરખું તમ તારે ઠેઠ સુધી. સુપર હાલો ભાઈ, આવી હાલો ભાઈ, 39 હાલો.
4 81, 4 બસ ચાર નો બોલું, 4 81 બસ,
નહીં, હું સાંભળું છું 481 એ ભાઈ સમજણ ફેર થઈ એટલે મૂકી ગયો.
4 81 જ બોલો. નહીં નહીં, એમાં એવી ભૂલ ન હોય ને તો પૈસા ન થાય ને.
એવા કઈ હો ફેર કોઈ માલ ન લઈ લે ભાઈ.
હાલો ભાઈ, 39 હાલો ભાઈ.
આની ડિમાન્ડ આપો ભાઈ.
હાલો ભાઈ, સુપર હાલો ભાઈ.
હા હા, તો હું ક્યાં કરું છું?
એ સાહેબ, ખરીદી મૂકી દેજો હરાજી.
321, 21 રૂપિયા બોલભાઈ, 3 21, 22, 23, 24, 25, 30, 32, 38, 40, 42, 48, 50, 52, 52 રૂપિયા, 352, 52 રૂપિયા, 53, 54, 58, 60, 62, 70, 72, 80, 80 રૂપિયા, 380, 80 રૂપિયા, 3 81, 82, 89, 90, 91, 92, 92 રૂપિયા, 3 92, 92, 93, 84, 95, 99, 400, 1, 2, 3, 4, 9, 11, 11 રૂપિયા, 13, 14, 15, 18, 19, 20, 22, 23, 24, 24 રૂપિયા, 4 24, 24, 25, 25 રૂપિયા, 425, 25 રૂપિયા બોલભાઈ, 4 25, 26, 27, 28, 29, 31, 31 રૂપિયા, 32, 33, 34, 35, 35 રૂપિયા, 435, 35 રૂપિયા, 435, 36, 36 રૂપિયા બોલભાઈ, 736.
હાલો ભાઈ, સુપર. 53. ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, સુપર છે. આ બધું સુપર હોય એક હરખું. હાલો, બધું એક હરખું તમ તારે. શું છે ભાઈ? એ ભાઈ, મારા 300 ના 400 કર્યા હતા, હું બિલ પાછો મોકલી હા.
રાણા સાહેબ ને બોલાવી હા, પણ હું ક્યાં કઈ કરું છું? 321 એકવીસ રૂપિયા બોલભાઈ, 3 21, 21, 22, 22 રૂપિયા બોલભાઈ, 50, 22, 23, 24, 25, 30, 32, 38, 40, 40 રૂપિયા, 3 40, 40, 42, 48, 50, 52, 53, 54, 58, 58 રૂપિયા.
53, 54, 55, 56, 56 રૂપિયા, 456 બોલો. 57, 57 રૂપિયા, 58, 59, 61, 62, 63, 64, 65.
65 રૂપિયા, 400 65, 68, 68 રૂપિયા.
41 રૂપિયા 342, 42 રૂપિયા બોલભાઈ 342, 51 રૂપિયા 353, 53 રૂપિયા 353, 54, 55, 56, 58, 59, 60, 51, 22, 53, 54, 60, 68, 69, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 89, 81, 82, 90, 82, 82, એને બોલી તો કહું છું. 82 રૂપિયા 382, 83, 83 રૂપિયા બોલભાઈ 3 83, 83 રૂપિયા 300 83, 83, 84, 84 રૂપિયા બોલભાઈ 384, 85, 86, 81, 88, 88 રૂપિયા 390, 91, 91 રૂપિયા 392, 93, 84, 95, 96, 98, 99, 99 રૂપિયા 401, 2, 1 રૂપિયા 401, 1 રૂપિયો, 2, 2 રૂપિયા 403, 3 રૂપિયા બોલભાઈ 403,
એક મિનિટ જોજે, એક મિનિટ જોજે, પાછળ સુપર માલ છે. હાલો ભાઈ.
403 રૂપિયાનો ભાવ છે મિત્રોનો, 403 રૂપિયા. સારી એવી તેજી તો. હા ભાઈ, સજુભાઈ ને આવ્યું છે કેવોસી વાળા, 403 રૂપિયાનો ભાવ છે મિત્રોનો.
205, 10, 12, 15, 20, 22, 25, 329 બોલવું ભાઈ કોઈને? 29, 32, 35, 36, 40, 42, 44, 48, 49, 50, 350, 51, 52, 54, 54 રૂપિયા 354, ત્રણ વાર એક ઓલા સિયારામ. હાલો આગળ.
354.
73 થેલી, 73 થેલી. હાલો ભાઈ, ઉપર હાલો લાડવા.
270, 270 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને? 300, 301, 2, 2, 3, 4, 5, 6, 8, 8, 10, 12, 15, 15 રૂપિયા 100.
કેટલી થેલી ભાઈ?
18, 20, 21, 22, 24, 25, 28, 30, 31, 32, 34, 334, 35, 36, 37, 38, 39, 42, 44, 44 રૂપિયા 344, 45, 45, 47, 48, 48 રૂપિયા 349, 349 બોલવું 49.
73 થેલી, 73. હા ભાઈ, સુપર માલ છે. એક મિનિટ ઉતાવળ કરતા નહીં. 50. એ ભાઈ, સારું છે ભાઈ, ઉભા રહ્યો ભાઈ,
52, 52 રૂપિયા.
સારું છે.
352 રૂપિયા.